નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર. મિત્રો, રેશન કાર્ડના નવા નિયમ મુજબ સરકારે રેશનકાર્ડ ધારકો માટે 2026ની સૌથી મોટી અને ચર્ચાસ્પદ અપડેટ સામે આવી છે. મિત્રો, આ વર્ષથી અનાજ સ્વરૂપે મળતી સરકારી સહાય હવે અનેક વિસ્તારોમાં સીધી નકદ રકમ તરીકે બેંક ખાતામાં જમા થવાની તૈયારીમાં છે. મિત્રો, આ બદલાવનો મુખ્ય ઉદ્દેશ્ય ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને વધુ સ્વતંત્રતા આપવાનો અને રેશન વિતરણમાંથી થતી ગડબડ અટકાવવાનો છે. મિત્રો, આ નવો નિયમ અમલમાં આવતા લાખો લાભાર્થીઓ માટે આ વ્યવસાય જીવનને સરળ બનાવશે, કારણ કે હવે અનાજ લેવા માટે લાંબી લાઇન, ક્વોલિટી અંગેની ફરિયાદો અને વિતરણમાં વિલંબ જેવી સમસ્યાઓ રાહત મળશે. મિત્રો, અનાજની જગ્યાએ હવે નકદ સહાય કેમ? મિત્રો, સરકારનું માનવું છે કે દરેક પરિવારની જરૂરિયાત એક જેવી નથી. કેટલાક પરિવારોને અનાજને બદલે અન્ય ખાદ્ય સામગ્રી કે દૈનિક જરૂરિયાતો માટે નકદ વધુ ઉપયોગી સાબિત થાય છે. સીધી રકમ ખાતામાં મળવાથી લાભાર્થી પોતે જ નક્કી કરી શકે કે પૈસા ક્યાં અને કેવી રીતે ખર્ચવા. મિત્રો, નવા નિયમ મુજબ શું કહે છે? મિત્રો, 2026ના નવા નવા રેશનકાર્ડ નિયમ મુજબ પસંદગીના રાજ્યો અને જિલ્લાઓમાં Direct Benefit Transfer DBT model લાગુ કરવામાં આવી રહી છે. આ હેઠળ સરકાર દર મહિને નિરાધાર રકમ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલશે. આ રકમ અગાઉ મળતા અનાજની કિંમતના આધારે નક્કી કરવામાં આવશે. મિત્રો, સરકારે સ્પષ્ટ કરી છે કે જે આ યોજના તબક્કાવાર અમલમાં આવશે, એટલે શરૂઆતમાં કેટલાક વિસ્તારોમાં પાયલટ પ્રોજેક્ટ તરીકે લાગુ થશે અને સફળતા બાદ સમગ્ર દેશમાં વિતરણ કરવામાં આવશે. મિત્રો, કેટલા રૂપિયા મળશે? રકમ પરિવારના સભ્યોની સંખ્યા અને રેશનકાર્ડ પ્રકાર પર આધારિત રહેશે. સામાન્ય રીતે દરેક વ્યક્તિને દીઠ નક્કી કરાયેલ સહાય રકમ સીધી ખાતામાં આવશે. રેશન કાર્ડના પ્રકાર.
સહાયનો સ્વરૂપ, અંદાજિત લાભ. એએવાય સીધી નગદ સહાય, વધુ સહાય. પીએચએચ સીધી નકદ સહાય, મધ્યમ સહાય. બીપીએલ સીધી નકદ સહાય મુજબ ફેરફાર. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.